મોરબીમાં ભારે વાહનોની અવરજવર અનુસંધાને આરટીઓ ઇન્સ્પેક્ટરના બેજવાબદાર વલણ અનુસંધાને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કરી રાવ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં બેફામ ભારે વાહનોની અવરજવર જોવા મળી રહી છે, જે અંગે આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા બેદરકારીપૂર્વક બેજવાબદાર વલણ દાખવવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશોરભાઈ ચીખલીયા દ્વારા જિલ્લા કલેકટરને ટેલિફોનિક રજૂઆત કરી આ અંગે યોગ્ય અને ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ખાચર સાહેબ, હજી તમે કલેક્ટરના ચાર્જમાં છો? તો મેં કીધું આરટીઓ અધિકારી રોહિત પ્રજાપતિને જિલ્લા કોંગ્રેસ કાર્યાલયેથી અનેક વખત રજૂઆતો કરેલી છે કે ભાઈ, તમે ભારે વાહનો ફરતી બાજુ ચાલે છે એને તમે કંઈક કંટ્રોલમાં કરો. હવે આપણે આરટીઓ અધિકારીને ફોન કરી જવાબદાર વ્યક્તિ તરીકે, તો આરટીઓ અધિકારી જો ફોને રિસીવ ન કરતા હોય, બરાબર હે, આ વસ્તુ વાજબી છે? અને ખુલ્લેઆમ ફરતી બાજુ ભારે વાહનો ચાલી રહ્યા છે અને આ હાંજે કોથરો ભરાય એટલો હપ્તા લીએ છે. કાંઈક એને કયો સાહેબ, કાંઈક કયો. હાય, કાંઈક તો મર્યાદા હોય કે ન હોય. પરમ દિવસે 4 દિવસ પહેલા મારે નવલખીવાળા રોડનું પેચકામ ચાલી રહ્યું હતું, બરાબર હે. હવે એક વરસાદ આવ્યો ત્યાં પેચકામ તો આ ભારે વાહનોએ તોડી નાખ્યું. તો એને કઈ કંટ્રોલમાં કરાવો, બે શબ્દો કયો તમારા લેવલે.